નો હુએ શેઠિયો રે અમદાવાદ શહેર હીરા મચી વારતો રે અમદાવાદ શહેરનો. ઓયા ઓહો, અરે આપણા ચોકમાં બધા દુકાનો ખોલી ખોલી બેસી ગઈ. અરે તંદો, અરે કઈ ગયો મારે તંદુ? તંદુ,
હા શેઠ.
અરે આવ ભાઈ, કેટલા લોકોની દુકાન ખોલી ગઈ, આપણી દુકાન પેટી ખોલી નહીં અત્યાર સુધી. જલ્દી આવ.
અરે હું હે ટંડુડિયો
ઓયા,
લુણાવાડા શહેરનો.
અરે મારા ભાઈ,
હું હે ટંડુડિયો રે લુણાવાડા શહેરનો.
ઓયા,
આ શેઠની નોકરી કરતો રે શેઠ મારો નોકર. આ શેઠની પથ્થર ફાડતો રે શેઠ મારો નોકર.
અરે તંદુ, ઓ તંદુ, શું બોલે તું ભાઈ?
શું બોલ્યો શેઠ?
શેઠ મારો નોકરની શેઠની પત્તર ફાડતો એમ કોઈ બોલ્યો?
હું બોલ્યો સાહેબ?
અરે બોલ્યો તંદુ, એટલે હવે ભૂલ્યો યાર.
મેં નહીં સાંભળ્યું છે પણ બોલ્યો.
ના ના, તંદુ બોલ્યો યાર. ઓ યાર તંદુ, અરે યાર આ બધા લોકોની પેઢી ખુલી ગઈ, આપણી અત્યારે સુધી કોઈ પેઢી ખુલી નહીં યાર.
હા શેઠ,
જરા જલ્દી કર, પેઢી પેઢી ખોલી નાખ યાર તંદુ. ઓ યાર,
ખોલી નાખી શેઠ પેઢી.
અરે તંદુ પેઢી બેડી સાફ કરી. અરે ખાલ શટલ નહીં ખોલવાનું. અરે આ મને નહીં ઠોકવાનું મારા બાપ, પેઢી સાફ કરવાની. પેઢી પેઢી, ના ના, પેઢી પેઢી.
સાફ કરવાની,
ઓહો, તંદુ તો મને છોડી જ પડે લે. ઓયા,
સાફ કરી દીધી શેઠ.
ઓ તંદુ, આ છતી બંધ કરે, છતી છતી.
હા, બંધ કરવી પડી.
હા છતી બંધ, ભૂલી ગયો યાર હું તો. ઓ તંદુ, જલ્દી કર, જલ્દી કર, જલા જલ્દી કર.
ઘોડો કઈ બાજુ?
આય ગોદો ગોદો, તમે તમે ચાલજો.
ફૂટી ગયું, ફૂટી ગયું તંદુ. બહુ બહુ સરસ કર્યું તંદુ. તંદુ, ચાલ આપણે ખુરશી પર સાફ કરી. ચાલ ચાલ ચાલ. આ પેલા ભાઈઓને ઉઠા તંદુ, આપણે ખુરશી બુરશી લઈ લે યાર. ઓય તંદુ, બરાબર કમ્પ્લીટ મૂકજા. કઈ રીતે મૂકી તંદુ? કઈ રીતે બેસવાનું?
આમ બેહવાન શેઠે.
એમ બેસવાનું? હા, તો એમ બેસવાનું, એમ બેસી જઈએ. તંદુ, જલ્દી કર. તંદુ, આ કઈ બેસવાનું તંદુ? એમ બેસવાનું? ના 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 તંદુ, આ ખોલી ખોટી છે. કઈ રીતે? આ કઈ made in India, made in China? ના ના ના, મેડ ઇન ઇન્ડિયા લાવો, નહીં કોમ લાગે. તંદુ જોજો હો લ્યા. તંદુ, ખુરશી બરોબર ચાલજો હો તંદુ. તંદુ જોજો હો, તંદુ જોજો હો, જોજો હો. અરે તંદુ, ઓ તંદુ, તંદુ, ઓ તંદુ, ઓ તંદુ ખેંચ, તંદુ ખેંચ. અરે અરે બસ, તંદુ હેક હેક, તંદુ હેક હેક, તંદુ હેક, તંદુ ખુચી ખુચી, તંદુ ખુચી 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 ખુચી. તંદુ ગયો ગયો તંદુ. અરે ગયો તંદુ, અરે તંદુ ગયો, અરે તંદુ ગયો, અરે તંદુ ગયો, તંદુ ગયો, ગયો તંદુ ગયો.
કોની મારે પેલો જીવ ધંધો રેતલી કોની મારે ભાઈ, તો હું તો વયો જેલો ધંધો. ઓહો તંદુ, હું તો બહુ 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 આપણે છે ને, આપણે કોયાભાઈ ધોળાભાઈ પેલા ગોદામ કરે ને, એમને મારે તો 3 રૂપિયા બાકી છે.
હા હા હા, 3 રૂપિયા.
3 રૂપિયા બાકી 2008 ના પાછો, 8 ના એ.
એ હા, 8 ના
અરે એકલા કોઈ માણેક ચોકમાં તપાસ કર કે શેઠિયા આયા કે નહીં?
એ શેઠિયા,
માણેક ચોક છે કે શું છે?
શેઠિયા, એ શેઠિયા, એ શેઠિયા,
અલા, માણેક ચોક છે કે શું છે?
એ શેઠિયા,
હા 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 ભાઈ,
અમારા શેઠનું શું છે?
હા, માણેક ચોક, માણેક ચોક, માણેક ચોક.
વેપારી છે, વેપારી.
હે તંદુ, હે તંદુ, અરે આ લોકો, આ લોકો, આ લોકો કઈથી પૂછ્યા?
અરે વેપારી, વેપારી, અરે વેપારી છે.
વેપારી, વેપારી,
અરે મને ઊંઘવા દે મારા ભાઈલા, ઊંઘવા દે. તંદુ વાત કર લે ને ભાઈ.
વેપારી
વેપારી તંદુ, હાલો ભાઈ.
મછલીનો.
ઓહો, ના પડે તંદુ, બચ્ચા ચોમાસામાં કરડે.
શક્કર, શક્કર.
લઈ જા, જા, લઈ જા.
ના ના, બુંદી નાખીને ખાધા એ મછલી, બુંદી નાખીને ખાધી મછલી.
કઈ બુંદીમાં નાખીને? હા, શક્કર શક્કર, એસે બોલ બચ્ચે. તંદુ શક્કર છે એટલે લેવી તો પડશે જ. કંઈક જુગાડ કરવો પડે. શક્કર તો હારી હો તંદુ. હા તંદુ, ભાવ ભાવ પૂછી લે.
પહેલી ફૂટના 1.5 લાખ, બીજી ફૂટના 1.25 લાખ, 1.75 લાખ રૂપિયા.
તંદુ બે પોણા લાખ,
શેઠિયા,
બે પોણા લાખ, બે પોણા લાખ.
એ શેઠિયા, 1.75 ની 1.75 લાખ રૂપિયા,
રૂપિયા બે પોણા,
રૂપિયા, રૂપિયા,
બે પોણા લે.
2.75 લાખ રૂપિયા.
હા, લાખ લાખ દે તંદુ.
શેઠ,
મારો વાડા જ્યાં ગાગા પીપળો છે તઈ લાખ પલ્લા બેઠેલા.
એ શેઠિયા, લાખના રૂપિયા ના, રૂપિયા જોઈએ.
લાખ નહીં જોઈતા, રૂપિયા જોઈએ છે. ઓહો હો હો, આ તો રૂપિયા જોયેલા મારા ભાઈલા. અલ્યા તંદુ, હા તો રૂપિયા માગેલે મારો ભાઈ, રૂપિયા.
રૂપિયા માંગે છે.
અરે તંદુ, આપણી પેઢીમાં જોઈએ તો કઈ નવા જૂની કઈ નીકળે તો ખરું મારા વાલા.
હા શેઠ, ખાલી
તંદુ ખિસ્સા બિસ્સા તારા બી ચેક કરી લે, હું મારો બી ચેક કરી લઉં. તંદુ, તંદુ ખાલી ખાલી 25 પૈસા.
હા, ખાલી ખાલી.
તંદુ ખાલી 25 પૈસા. તંદુ કોણ કે નથી, કોણ કે નથી.
અરે એકલા,
હા, નહીં કહેવાય.
અરે ઢીકલા, આવા કઈ શેઠિયા માલ બાલ ના હોય, આપણે હાથ.
હા કોઈ પૈસા. એ એ ભાઈ,
અરે ભાઈ, શાંતિ રાખ, અમારી પેઢી જ 25 પૈસાથી ચાલે.
અરે તમારે તો ઠીકલીઓ કરવાની પડી છે, અમારે માલ વેચીને જવાનું છે.
અરે આપી દે ભાઈ, પણ 2 લાખ રૂપિયા બેઠે બેઠે ગણી હાલું.
બેઠે બેઠે ગણ્યા.
થોડો હેઠો રે, હેઠો રે. તંદુ, હવે આ લોકો આપણી ટળી ચડે છે એટલે આપણે પૈસા તો લેવા જ પડશે, એનો માલ લેવો જ છે.
હા શેઠ. હા, લેવો જ છે.
ભલે ને આપણે વેચાઈ જઈએ, એમના માટે કઈ વાંધો નહીં, પણ માલ તો લેવો જ છે.
હા શેઠ. હા શેઠ, લેવો જ છે.
બીજા કોઈને આપવા નહીં દેવાનો.
નહીં,
ભલે ને કરોડ કે કરોડ આપી દેવાના.
આપી દેવાના.
બીજા બાજુ નીચે. તંદુ, આપણે જલ્દી વ્યવસ્થા કરતા 1 રૂપિયા જુગાડ ચાલ.
હા શેઠ. એ હા શેઠ.
આ બાબાઈ
ના નથી
3 રૂપિયા લઈ ગયેલા હજી હાલે નહીં.
એટલે.
હા તંદુ, કઈ જુગાડ કર પૈસા પૈસા પૈસા.
હા શેઠ,
હા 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 હા, કો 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 કો.
તું શેઠ કાલે ચો જિલ્લા?
હેલો, કાલે તો તે નોકરી ચલે.
નોકરી જિલ્લા સુરત.
હા, સુરત સુરત. હા, એને કેમ ઝાપે યાર.
શાંતિ રાખ
એ બસલે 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 બસ.
શેઠ.
હા હા હા, સુરત ચલો.
કાલે તમે સુરત જિલ્લા બપોરે 12 વાગેલા દાડા ઉપર માથું બરોબર કાકડીની ભૂખ લાગેલી, પલાળો અણબા પેલવા ખરી
બપોરે 12 વાગેલા ડાલા ઉપર માથું બરોબર, કાકડી ભૂખ લાગેલી, ભલાડા આની બાજુ તેની બાજુ.
અને રસોડામાં રોટલા પર તાવડી સડેલી.
હું વાત કરે?
હા, અરે ભૂખ લાગેલી બરોબર.
હા, લાગી હે.
ફટાફટ ડાયરેક્ટ રસોડામાં.
હા, ફટાફટ. હા,
આમ તો શાકની રોટલા તૈયાર અને મેં તો ખાવા બેસી ગયો.
તૈયાર. ખાવાનું બીજું.
હા, શેઠાણી તિજોરી ખોલેલી, રૂપિયા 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 રૂપિયા, બહુ જ રૂપિયા, બહુ જ રૂપિયા.
શું વાત છે? રૂપિયા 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 રૂપિયા, બહુ રૂપિયા, બહુ રૂપિયા. તંદુ રૂપિયા લઈ લે.
હા હો, બોલાવી દઈએ.
બોલાવી આપણો ના લે. અલે આપણું બાયર્યો ને આપણો કેમ ના લે? એ આપણો કેમ ના લે?
હાલે ને આપણું ભાઈ આપણો
હાલે ને, કેમ ના લે? અરે સાલા, હું ઘરે ના આવું, તારે રસોડામાં ઘૂસી જાવ એમ. રસોડામાં બાપનો ઘૂસીને અંદર ઘૂસો એમ. અરે તંદુ, ચલો યાર, શેઠાણી ગમે તે બોલા, ફોન બંધ કર, ફોન ફોન.
શેઠ.
ટાવર નથી.
ડોગલા પર કર બીએસએનએલ એંગેજ.
અંગેજ.
તો યા તંદુ તો કોઈક ના મોકલ, કોઈ હેત નહીં તો તંદુ બૂમ પડીએ.
કોઈ જવા માટે તૈયાર જ નથી. કઈ રીતના?
તંદુ આળો શેઠ ની શેઠાણી, શેઠ ની શેઠાણી, તંદુવાની કાકી.
હા હા, શેઠની શેઠાણી ટંડવાની વાવ,
શું બોલ્યા?
ટંડવાની કાકી,
હા, શેઠ ની શેઠાણી, તંડવાની કાકી, શેઠ બોલાવે જલ્દી આવો.
શેઠની શેઠાણી ટંડવાની કાકી, શેઠની શેઠાણી ટંડવાની કાકી. શેઠ આવડે મેરી કોણ વળે વહેલા વહેલા હો.
હંગાતી જા મોહણોમાં ગોપાલ કાકાની કુડીમાં એટલે હટલી નહીં એમ. ઓહો,
હા, શેઠાણી રે અમદાવાદ શહેરની, આ ગાલે પાવડર હોઠે લિપસ્ટિક, ગાલે પાવડર હોઠે લિપસ્ટિક લગાવટી રે અમદાવાદ શહેરની.
હું તો 6 મહિના ઘેર નહીં, 6 ના 6 વર્ષ ઘરે, 6 વર્ષ દુબઈ થી આવ્યો તો આ છોકરો
કેવડો મોટો થઈ ગયો, આ કેવડો મોટો થઈ ગયો.
પણ 6 વર્ષ તો હું ઘરે જ નથી, દુબઈ આવ્યો તો છોકરો કઈથી આવ્યો?
મને શું ખબર, ચંદુને પૂછો.
એટલે ટંડુ વ્યવહાર કરે તમારો?
હા,
હે ટંડુ, હા શેઠાણી શું કે છે લા?
શેઠ શું કે?
આ છોકરો કઈથી આવ્યો?
મને શું ખબર?
અરે હું 6 વર્ષથી તો બહાર છું અને આ 5 નો બાબલો અને મને પપ્પા કે તો મારે કેવી રીતે સ્વીકાર કરી લેવો?
મને શું ખબર? મને શું ખબર? તે પપ્પા જ ક્યાં બીજા થોડો બાબો કે
આ દેખો ને કેવું ક્યુટ ક્યુટ હે.
પૈસા.
હું જોયા બેટા? અરે આ તો પૈસા જોયે ભાઈ.
આવતા પણ પૈસા
કરવા
આઈસ્ક્રીમ.
એ ખતી થાય. અલે અલે ઓ ઓહો આ પાછા ને નકડા જોયા નહીં.
કેવું એ તો તમારું જ ને.
હા હા, મારું મારું જ. હવે ગમે તેનું હોય સ્વીકાર કરવો જ પડશે.
પૂછી જો.
તમે એક દિવસ તો મસ્ત ગોતતા ને.
મને તો ઓળી વાળું રમતા આવડે.
મને ઓલી વાળું ગાતા જ નહીં હતું.
અરે ડોહલા, અરે તંદુ પાછો પાછો તારી તું પણ હે બાપનો બગીચો છે. હા, મારા બાપની મેળી હું જ બેસી શકું, તમારું થોડું રાજ ચાલે.
કેમ શેઠાણી ના બી શકે?
ના, મારા બાપનો કે હું જ બેસી શકું. લે તંદુ પૈસા
મને તો ચંદુ રોજ ખોળામાં બેહાડે,
હું કરે
ખોળામાં બેહાડે.
બોલામ
હા,
તંદુ લે, આપણે પૈસાની વાત કરી લે.
હા શેઠ. શેઠાણી રૂપિયા આલો ને.
રૂપિયા જોઈએ
રૂપિયા જોઈએ.
એ એમના સસરાના ઘરના ને તો
પેલા કાકા આવડે છે.
ઓ તારી ડોહલા દોત તો પડી જાય નથી. હું હવા દે? અરે તારી ઓને હું હવા? અરે મારી મારી ઢોલ બનાવી દે.
ક્યુટ ક્યુટ સ્માઈલ વાળે
હું કે છે આ ગંધા હે, ગંધા હે.
મને તો મસ્ત લાગે.
અરે પણ વેહડો ગદ ગંધા હે.
गोरे गोरे गाल, तिरछी नजर, क्या होठ है उसके.
પાછો બંધ કર દે, પાછો બંધ કર દે, પાછો મોટું બંધ કર દે, બંધ કરી દીધું. તંદુ લે, હું કરું પૈસા, હું કરવું પડે?
ડાન્સ કરવો પડે, રમવું પડશે.
કેવો ડાન્સ? માં તો ભય પડે રમતા આવડે,
રમો તમે એકલા, હું જોઈ રહ્યું.
માં તો ભય ભય રમતા આવડે.
રમો.
હારો હતો રમી લે.
હે ધીમા ધીમા મારે દિલના ચંદુ ધીમો પગ મેલજે. તમે મારે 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 દિલની શરમ રાખો, તમે મારા દિલની લાજો રાખો. ધીમો ધીમો મારે દિલના ચંદુ ધીમો પગ મેલજે. તમે મારા પ્રેમની લાજો રાખો, તમે મારા પ્રેમની શરમ રાખો.
હા શેઠાણી.
ધીમો ધીમો મારા દિલના ચંદુ ધીમો પગ મેલજે.
બસ બસ બસ. હો હો
વાહ વાહ શેઠાણી વાહ. ઓ વટે.
આને કમર ગોળા હે, આ હું નાટક ચાલે?
ચંદુ ચંદુ, તું મારી જોડે રમવા કેમ ના આવ્યો? મને તારા વગર મમ પણ નહીં ભાવતું, ભૂ પણ નહીં ભાવતું. તું મારી જોડે રમવા આવ ને.
કેમ નહીં આવ્યો? તું આવે રમવા એમ, તું આવે રમવા એમ, તું આવે રમવા એમ. લે લે બા, એટલી કેટલી વાર હે તારે? ચંદુ લે, આપણે પૈસા લઈ લે શેઠાણી જોડે, ચાલ.
પૈસા તો ના મળે.
કેમ?
ચંદુ મારી જોડે નહીં રમ્યો.
એટલે તંડુ તારો તણ હે કહું.
તમે મારા તો હાસવ તો કોણ મને?
હા તે
બીજી વાર ડાન્સ કરવો જ પડે, કરવો જ પડે.
કરો જ પડે. હા તો કરી લ્યો.
ચંદુ તું પણ આવી જા ને, તારા વગર મને નહીં ગમતું.
હાર મારે મોડું થાય, મારે મોડું થાય, પણ મારે મોડું થાય, મારે મોડું થાય.
ડાન્સ કરવો જ પડે, કરવો જ પડે. તમે જેમ મોડું કરે એમ કહે ને મોડું જ થવાનું.
તારી મન તારી. આ ડોહાને શું હલે?
ચંદુ તું આવી જા ને.
આ તો મોહણોમાં દવા લાને શું હે? લે ભાઈ ઉતાવળ કર યાર.
ચંદુ બોલા ને રમવા.
એ ભાઈ હું રમી લે બહેન બહેન
અમે જોડીએ ને જોડીએ ફરતા લાલ દિલ ગોરું મારે ફરકે છે. ચંદુ તારી ને મારી ને જોડી લાલ લીલ ગોરું મારે ફરકે.
બસ.
હવે દિલને જરીક હાસ્યમ થઈ.
એટલે બધું તંડુ જોડે જ ચાલે એમ ને?
હા હા.
અરે ભાઈ મારી બુટ કોણ તંડુ? ચાલ આ ભાઈ એ બે શેઠાણી જોડેથી આપણે પૈસા લઈ લે. ચાલ
રૂપિયા.
તું નામ લખે એમ, તું નામ લખે એમ.
લખો.
કેટલું ભણ્યો?
મેટ્રિક.
એક ના પાસે કેટલા મેળવ નથી ખબર? આ તો ફેલ હે.
ચાલે.
તંદુ
હા,
બોલ ભાઈ, હું નામ હે?
લખો.
લ ખો ખોટાનો ખો નું ઉપર કાનો માત્ર ખો.
બુ.
તને ભૂઈ નાખી મેં તો. હા હા હા, ભૂઈ નાખી મેં તો.
આપણ નામ લખાવની ભાઈ.
લખો.
લખોટાન લ લ ખો બુ બુ ભૂઈ નાખી.
બુ.
તંદુ આ તો લખો બુઓ કરે યાર.
અરે હાકું નામ બતાવની ભાઈ.
અરે અરે યાર એમ બોલ યાર, હું લખા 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 કરે.
દીકલા.
હું તો લખમણ કોઈ સમજેલું યાર. ટીકલો મારો એ
હે શેઠિયા,
કાકા બેટો
અરે ભાઈ, મારે ઘેર
નાનો બાબલો હે તો બેટા થઈ ગયું એમાં એટલે બધું સડી બેસવાનું હોય ને પેટમાં લકડી ખાલી જાય હોય હો.
બેહવાનું જાય.
હોતળ બાળી નહીં ચડી જાવ.
આ નહરી જાય.
કોણ ફિટ કરી આલે?
અરે હરખું લખાવ ને ભાઈ.
ટીકલા રત્ના. ઓકે, ચાલ તંદુ, એ લોકોને પૈસા આપી દે જા. અને આપણે પેલી ઉઘરાણી છે એ પતાઈ આવ જા ફટાફટ. એટલે આમ જરા આરામ કર લો.
અરે એકલા રૂપિયા આલ્યા કે નહીં?
રૂપિયા તો અધૂરા છે.
અધૂરા છે. તું કાંઈ ભણ્યો
આટલાના બુદા ઉપર.
તો રૂપિયા શેઠિયાને ઊંઘતો હોય તો છૂટતા માગી દેજે.
એ શેઠિયા, એ શેઠિયા, એ શેઠિયા, તારા પૈસા અધૂરા છે.
હા હા હા
એ શેઠિયા, તારા પૈસા અધૂરા છે.
હા હા હા.
તારા પૈસા અધૂરા છે.
અરે યાર, એક તો ઊંઘમાં મરીને ઊંઘ્યો તને તું આવી પડ્યો મારા ભાઈ.
રૂપિયા રૂપિયા અધૂરા છે.
તારા પૈસા અધૂરા છે,
અરે તને 1.75 લાખ રૂપિયા દીધા હતા. હે, તું મારા પૈસા ખાઈ ગયો.
અધૂરા છે, અધૂરા.
ના ખાઈ ગયો હજુ કે તારી માન છોકન
તારો ચંદુ ખાઈ ગયો. તારી મને સગન નહીં ખાય.
નહીં ખાધા. અરે તંદુ, એ તંદુ, અરે આ લોકો અહીંયા ભાઈ કઈ છે?
હા શેઠ, શું થયું?
અરે અહીંયા આવ તો ખરો યાર, જલ્દી આવ, જલ્દી આવ, જલ્દી આવ તંદુ. અરે ભીડ પડી યાર.
હું શું
તંદુ, આપણે આ લોકોને પૈસા તે પૂરા લે,
તમારા સોગંદ પુરાવી દીધા.
પૂરા એક રૂપિયો જો નહીં. અરે 1.25 લાખ માંથી અડધો લાખ ગુમ છે. 1.75 લાખ માંથી અડધો લાખ ગુમ છે. છોકરા ગુમ ગયા. છોકરો તને માનસ સોગંદ ખાવા તૈયાર છે
હું તમારા સોગંદ ખો
એટલે મને મારી મેલું એમ ને, એટલે બધું તનું મળે. હું મરી જઉં એટલે બધું તમારું. લીલી વાળી બસ મારી જ મેલું. તંદુ સાચું કા નહીં લીધો? ખિસ્સા બતાવ.
આઈ રહ્યો.
અરે મારા ભાઈ, અંદર હાથ તો નાખવા દે.
ખીચ્ચો બતાવ એમ કીધું ને.
ખિસ્સા ખિસ્સો બતા બતા બતા. Yes, right right right. Tandu, आप फाइनेंस वाले हो? फाइनेंस वाले कहाँ छुपाते हैं? इधर पूरी दाल, दाल में पूरा काला और काले में पूरा अंदर छुपा के चले। भाग जा इधर से। अरे तंदू, ओ तंदू, ओ तंदू, बजा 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 बजा. तंदू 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 तंदू, ओ तंदू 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 तंदू, अरे तंदू, એ તંદુ, ઓહો, તંદુ, હું તો મરી જવાનો તો હમણાં. હારું સીધું આવી ગયું તંદુ. હવે નાહી ના જવાનું યાર, મેલી નાહી જવાનું યાર. મારે એક તો એક કિડની નો ગરાવ, એક કિડની કાલે બંધ થઈ જાય, મરી જાઉં. તંદુ, આવું કરવાનું યાર. લે તંદુ, આ લોકો પૈસા પૂરા આપી દે. લે તંદુ, આ તારી ટોપી.
લે ભાઈ, પૈસા પૂરા થાય તો ભી મિલતો
લે તંદુ.
જતા રહીએ ને.
હા, જતા રહીએ આપણે ઘેર. આપણે તો પતી ગયું.